રામ રામ ને જય માતાજી બધાને. હાંજકનો જો ટાઈમ થઈ ગયો, 5ક વાગ્યા છે ને ભણી ભણીનું વીઆયો હો. ને અત્યારે તો જો કે અમારે રીડિંગ હાલે એટલે વાંચવાનું ને એવું બધું હોય. એટલે હવે વીઆયો જો વાડીમાં ભણી ભણીને વીઆ પપ્પા લેવા આવ્યા હતા. પપ્પા તો જો કે નતા આવ્યા, પણ સિંધોભાઈ આવ્યા હતા પાણી વારે. એટલે સવારના સવારે છે ને આખી જાહેર પાઈ દીધી. જો એક આડીયો રહ્યો ને અહીંયા છેલ્લો આડીયો છે, થોડાક કેરા, બાકી સવારની આખી જાહેર પાઈ દીધી એટલા કેરા. ને હું મારા મમ્મી જો વિયાયા હઈ આપણે પરાર લેવા, ગાંહડી કીધ બાંધી જાય ઘરે, એટલે આમાં નાખવું પડે ઘરે ખીલામાં. અને લીલું હોય ને અંદર તો એ લીલું જઈશે ચોમાસાનું પલ્લી પલ્લી.
રામ રામ, જય માતાજી બધાને. આવતા રહ્યા હે પરાર લેવા ને હું ગઈ મુજી હતી સવારની 3 વાગે આયા ઘરે. ઈ છે એકેય વાહન હે ને ઘડીએ બેઠા નહીં, પેલા 3 વાગે પાછા ઘરે પહોંચ્યા. ગયા તો આમ ગામનું નામ ન આવડે, બાઉન્ડ્રી કે ને પછી આમ સાઈડમાં ગામ, અહીંયા મારા મામાજી છોડીનો ઘરવાળા પાછા થયા હતા ને, એટલે પાણી વારને લોકા બે ભેગું હતું. તે સવારના વહી ગયા હતા. અનુફઈ હતા, મોટા ફઈ હતા, કંકુ ફઈ હતા અને દેરાણી જેઠાણી અમે 5 જણી હતી. સવારની વહી ગયું, 3 વાગે આવી. એ આમ ગયા ને અમે આલબા જાય. પછી આવીને ને ઘડીક બેઠી. હું પાછું ગામ જાય ને એટલે મને માથું બહુ દુખવા મને, પછી બહુ જાતા નહીં વાહનમાં. ઘડીક આમાં બેહવાનું, ઘડીક ઓલી રિક્ષામાં બેહવાનું, ઘડીક ઓલી રિક્ષામાં બેહવાનું, અને અવર અવર ગેસ થાય ને એટલે માથું સડી જાય. તે હે ને ઘડીક આડા પડખે થઈને નીંદર આવી જાય. પછી મેં કીધું હાલો કાંઈક ઊભા થાવ, જે પરાર નાખવાનું બાકી છે. અને ગદપ કીધું જોઈ આવું, કીધું લીલું હોય ને તો ના વાટો નાખ વાટલું. પછી ઓલ બાજુ આમ શેડે ક્યારે હતા ને ત્યાં થોડુંક લીલું હતું પણ તોય વાટ લીધું. પરારની ગાડી બે બાંધ લઈ પછી ઢોરા ફેરવી લીધું. આરતી થઈ ગઈ.
હા, આરતી કહેવાય.
હા, આપણે એવડાની આરતી જ કહેવાય. આપણે થોડીક મોડી થાય, એવડાની મેલી આરતી કરે, ભગવાનની આરતી જ કહેવાય એવડાની.
સુરત દાદા અહીંયા ઠેઠ પહોંચી ગયા, હમણાં હાથમાં જાય છે.
સુરત દાદા જાય ઘા કીરે ઘા
કયા ખા જાય કા શિયાળાનો દી રહ્યો ને ટૂંકો હોય,
શિયાળાનો દી તો થોડોક દી લાંબો થઈ ગયો ને ટૂંકો હતો ને થોડોક લાંબો થઈ ગયો એટલે ઘડીકમાં નો નકર તો આપણે બપોર સુધી કામ થાય, હાલનો જરીએ ટેમ નો રે. હાલો ગાડી ચડાવી દીધી, ગાડી લેવા જઈ.
હાલો કાયા કા હવે ગાણી બાણી બાંધ નાખી અને વિડીયો એક અપલોડ કરવાનો છે, એ અપલોડ. કેટલું બાકી છે?
હા, જો આખે જાહેર બધી પાઈ દીધી, હવે ખાલી આટલું બાકી છે. કેટલા કહું? 1 2 3 4 ને 5, 10 12 કેરા ખાલી બાકી છે એક એક આડિયામાં જો. બાકી આખી જાહેર એકદમ બધી પાઈ દીધી.
આજે હે ને ઘડીક વિહામો ખાધો, બાકી પાણી જ આખો દી વાયર વાયર કર્યું. બધું વારી નાખો તો કાલ લપ નહીં. પવન હતો મારે હે ને ઘઉંમાં વારું, પણ પવન હતો એટલે કીધું ઘઉં હે ને નહીંતર કરી જાય છે, આડા પડી જાય છે. તો પછી ઘઉંમાં ન વાયરું અને જાહેર પાડી દીધું. અને કાલ હવે જોવું, બપોર પહેલા પવન હશે ને તો ટાંકો ભરીને રાખ દઈશ. કાલ આવક ટાણ ચાલુ કરું એટલે ઘઉં હાંજક હાંજકના પાય ને તો આડા ઓછા પડે તો દાણા સારા ચડે. એટલે આડા પડી જાય ને તો થાય જઈને જઈને દાણા બહુ સારા પાકે નહીં. એટલે કીધું આટલું પાઈ દઉં, પીવે તો લગભગ તો પીવે એટલું પાણી નહીં હોય, પણ પીવે એટલું પાઈ દઉં, જેટલી રહી જાય એટલું કાલ પાઈશ.
ચાર મોટી થઈ ગઈ.
હવે મારે કેરો જોવા જવું છે.
એ હારું હાલો,
કેરા જોવા પડે.
દેખાય નહીં નકર જવું પડે થઈ ત્યાં. મેં જો એક પૂરો લઈ લીધો ઘરે રહ્યો ને તબુ હાટું, ઈ કારણ કે ખાય નહીં, રજકો રહ્યો ને આ ફૂકો પૂરો નાખ દે ને એટલે ઈ ખાયતા રાખે, એ રજકા નડે ને એ બીજી ભેંસું બધી ખાય. જો અંધારું થઈ ગયું હોય ને આપણે જો થોડોક લઈ આવીએ પોંક પોંક શેકો આજ કીધું રહ્યું ને, જે આપણે તો નથી થયા, જો કે પોંક આપણે રંજાભાઈ થઈ ગયો, એને થોડાક વહેલા આવ્યા હતા ને ઘઉં, એટલે જાજી જ નથી લાયા, જો આટલીક લાયા હે, એટલે આટલીક કીધું શેક નાખી. હજી આપણે થોડોક કાસો હે, પાયકા નહીં. પીયા જો ભડકો કરી નાખી કીધું, કાંઈ કા શેકી ન જાય ને અંધારું જ થઈ ગયું અસલ મજાનું. એટલે ભડકો જગાવી હી. આપણે જો રીંગણા બીંગણા બધું અહીંયા જ શેકવા આવી, ઢગલો હે ને મોટો, બસ કાગર હે નહીં, હવે જગે કે ન જગે, જો કે હાઠિયું રહી ને હરખી જગી જ જાય. ધુમાડો થયો, જગશે હરવે હરવે. ભડકો જો થઈ ગયો હે ને હવે કીધું શેક નાખે. આ રે ને ઘડીક પકડાય પછી અંદર હેઠે પડી જાય, ફૂકાઈ જાય ને હરગી જાય. પાછો તાપ એવો આવે, આ ટાઈટ ઓછી છે ને એટલે, નકર તો પાછા આટલા ભડકે કાંઈ નો ફેર પડે, ઘડીકમાં શેકાઈ જાય, આમાં વાર બાર કાંઈ લાગે નહીં. તો હવે જો આપણે નાખી દીધી છે, જો સડવા માંડી છે, ભડકો એમ થાય છે ને બાકી. ને આપણે જો વાદરા બાદરા કાંઈ નહીં, જો થોડોક થોડોક પ્રકાશ આવે છે, બાકી કેમેરામાં દેખાય નહીં કરતા અંધારું થઈ ગયું છે.
સપટી બોરા જેટલો થવાનો હે, પણ થોડીક જ ડુંડી હતી ને કાઢી લીધો. જો આપણે બધો બે ત્રણ ડુંડી બીજી બધી ભરી જઈ. જો આ રીતે આમાં મારી નાખીને એટલે દાણા નીકળે. હાથ તો કારા ભમર થઈ જાય પાછા. તો આપણે હવે જો ઘરે વિયાયા હઈ અને એન બાજુ હાલે હે રોટલી મેથી વાળી.
<laughs>
ઊભી જ છે આ રહી.
આ રોટલા નાખે એટલે આવે ને.
જો મેથી વાળી રોટલી હો. આજ ખોલ તો પાલક હઈ નાખો.
હા, પાલક નાખ્યો. મોહન ને આ વસ્તુ નાખો તે નાખ્યું. હું રોટલી બનાવવાની.
પાલક તો લાંબો લાંબો મોરાણો.
હાલે લાંબો ને ટૂંકો, આમાં શું હોય?
સારી જ થાય છે ને રોટલી.
હા, થઈ ગયું.
જો અમે પાછા મરસું ને બરસું બધું નાખી, આ મસાલો પડ્યો.
હા, એ મરચું નથી નાખ્યું, રાતી મરચું નથી નાખ્યું, ઓલું નથી નાખ્યા.
નાખ.
એ તીખા બહુ પડે ને, ક્યારેક ક્યારેક મોઢામાં કણી આવી જાય ને તો એવું તીખું લાગે.
તીખી લાગે કા?
હવે હે ને આમાં મીઠું ને મરચું ને જીરું ને હળદર એટલું જ નાખ્યું.
એક જ રોટલો કેમ આજ કર્યો?
આજ રોટલી કરી એટલે
આ રોટલી જેથી આવી બનાવે ને હાલી જ જાય, એમ થાય ખાય જ જાવી બધી.
ત્યારે
પોસી એવી થાય ને મસ્તીની કા,
શેકવી પડે ને હારી. એટલે પાલક નાખ્યો ને તે લોટ રહ્યો ને આમ જાવો થઈ ગયો.
લબડિયા જેવો.
આ પાલક રહ્યો ને નકરું પાણી ધીમા હોય,
અહીંયા
મેથી હોય તો પાછા કડ
પાલક ખવાય એટલે એમ કે લોહી વધે.
લોહી ચડે. અમારે લંધાઈને લોહી ઓછું રહ્યું ને આખા ઘર
અમે પાલક ના ખાધા ને તોય અમારે હે
તો એ લોહી એટલું છે,
શેર ના એમ કે બા એમ કે પાલક ખાય ને એટલે લોહી વધે.
લોહી ચડે એમ. આમાં લોહી ચડાવવાનું
બા એમ કે શેર ના તો કેટલાય ખાય.
બીજી વાત.
શેરના હોય ને એટલે અમારે સામે નજરે જ હોય કેરો આવો કેરો મોટો જબરો હોય.
નહીં, અમારે તો હોય જ, અમને ખાવું એમ જ ન થાય.
હલો સાખી જવો જોઈએ કેવી થઈ ગઈ.
આવી થઈ છે જો.
થોડીક શેકવી પડે ને મેથી કાશી રે, થોડીક વધી સડી ગઈ હો,
વધુ સડી ગઈ
થોડીક કારી ન પડી જાય.
એવી તો હાલે.
હા સાખ તો ઓલી મેથી સડી ઓલું થઈ ગયું મીઠામાં કીધું
સાખી જોવો ને. હાલો રોટલી બોટલી કરી નાખી અને આજ કઈ ભૂખ ભૂખ લાગી નહીં,
તો કા આવીને ખાધું હોય ક્યાં ભૂખ લાગે?
ખાધું જ નહીં, કઈ નથી ખાધું.
તો શું ખાધું?
લાગી હે એમ કહું હું,
અમે તો મમ્મી, અમે
ભૂખ લાગી.
ભૂખ લાગી હે.
કહું પાવ ભાજી ખાધી.
લ્યો એને પાઉં ભાજી કીધું. હા દે શું કરતો તો એને પાઉં ભાજી ખાધી. બોલવા બોલે છે તો સમજણ પડે.
નિશાળે નિશાળે તે આ કોટ કા પહેરે હે?
હા એ ને ઓલો શનિવારે પહેરવાનો બગડી જાય.
લે
આમાં રંજીને એવું હોય, આમ ટાઈટ નહીં થાય ને આમ કે બગડી જાય.
સાની માની ઓલો કોટ પહેર લેવાય નવો, આ મારો પહેરે.
આજ ક્યાં ટાઈટ છે?
આ ટાઈટ હે નહીં હો, નકર અત્યારે કોટ પહેરીને બેહવું પડે.
હા હવે હમણાં ઉનાળો આવી જશે પછી આ સુલાઈ બેહી ને તો આમ કેટલું શેટું બેહવું પડે ત્યારે હે તો એ તાપ જ લાગે, ગરમી ચડી જાય.
પછી ટાંકા ધુપકા.
હા પછી ટાંકામાં ધુમકા મારવાનો. અમારે અંજીન નાક નાક કરતું કે ટાંકામાં ધુમકા મારવાનો,
ટાંકો પેલા સાફ કરવો જોઈશે.
ટાંકામાં.
અંદર પડે ભેગી ભેગા ગુતાઈ જાય એવું.
હા, એક ટ્રેક્ટર જેટલો હે સેવા કર્યો નહીં ને.
એ હે ને તૈડું ન થાય.
હે એવું હોય,
હા પીરું હોય. આપડે જાજો વજન હોય તો બહુ ઉતાવળા ન હાલે કે ને એમાં એવું છે.
એવું હોય.
હા થોડોક વજન હોય ને તો તૈડું ઓછી પડે, તૈડું પડે તો એ સેવારીમાં વિયો જાય એટલે પાણી બહાર ન નીકળે.
તો હાલો ઘણા પડારા માર લીધા હવે.
મમ્મી કે.